માટે તુને રટીએ કાયમ રામજી. એનો ઓર્ડર આવી જાય પછી સખ પાલવ કુંજ સરસ વેલું રથને વાજ આ રેઢા મેલી રાજ તારે પાળું જાવું પીઠવા. એનો ઓર્ડર આવી જાય પછી કોઈને અહીંયા રોકાવવું પડતું નથી. અને માટે છેલ્લી સ્થિતિ સુધારી દેવી હોય બાપ, અંતિમ સમય સુધારી દેવો હોય તો શું કરવું પડે? કવિ પિંગળસીભાઈ લખે છે કે હજી મારું ન તારું ન મટું જેથી જગત ફંડમાં જાગતો, આરામ સપનું થયું ઉલટું મફત ભિક્ષા માગતો, અને અથડાવ છું ગર્ણમાં નારાયણ રસ્તે એ લાવજો, અર પરિબ્રહ્મ પ્રીતિ પાડવા તમે યંત વખતે આવજો. હે નારાયણ, છેલ્લી અમારી સ્થિતિ સુધારી દેજે બાપ. અને છેલ્લી સ્થિતિ તો એની સુધરે. આજે વિદ્વાન આચાર્ય મહાદેવ પ્રસાદજી જે વાત કરતા હતા, ખૂબ સરસ વાત. તમે તમારા અંદરમાં ઉતરી જાઓ. અરે પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. અરે ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. એ ભીતરમાં પડેલા ભગવાનને આપણે ગોતવા માટે આવું ભારત વર્ષનું એક મહાન ચાર ધામની જાત્રાનું એક મહાન યાત્રાધામ એટલે હરિદ્વાર. અને હરિદ્વારના આંગણે આપણે બધાય આખા ગુજરાતનો ચાર રાજ્ય વીંધી અને આખા ગુજરાતનો કાફલો અહીંયા આવ્યો છે. અને આવું રૂડું આયોજન આ હું જિંદગીમાં કોઈ દી હરિદ્વાર ન જોત. હરિદ્વાર સાહેબે બતાવ્યું અને આવા ગંગાના દર્શન કરાવ્યા. ગંગાના ખોળામાં ઉછરીને હું મોટો થયો છું. મારી માનું નામ ગંગા હતું અને બીજી ગંગા માના દર્શન મોટા સાહેબે કરાવ્યા. એટલે મોટા સાહેબ માટે જોરદાર તાલીઓ. અને આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ તો કે પાજોદ જેવું નાનકડું ગામ, રૂસવા મજલુમી નામનો કવિ, એવા મહાન માણસો પાજોદની ભૂમિએ આપ્યા છે. ભરાડ સાહેબ, જલુ સાહેબ, રૂસવા મજલુમી, આ શિક્ષણના અને સાહિત્યના જે પ્રખર માણસો એ પાજોદની ભૂમિએ આપ્યા છે. ત્યારે પાજોદથી પધારેલા રાજકોટની અંદર પોતાનું વતન બનાવ્યું એવો આ જલુ પરિવાર. માત્ર જલુ સાહેબ નહીં, જસા બાપાએ તો શિક્ષણની સેવા અંતિમ શ્વાસ સુધી કરી. રાજબાઈમાં જલુ સાહેબની અને આખા પરિવારની કાયમ ચિંતા કરતા, એના અમે સાક્ષી રહ્યા છીએ.
અને વખાણ કરવાની એક રીત હોય અને વાત કરવાની બીજી રીત હોય, પણ મને કહેવા દ્યો કે મોટા સાહેબ ધનગૌરી માસી મહેમાન આવ્યા હોય, ગામડેથી આવ્યા હોય, અરે નાનો એવો નવયુગનો ઉદ્ગમનો નાનો એવો કર્મચારી આવ્યો હોય, એ કર્મચારી માથે કાંઈ તકલીફ પડી હોય, કાંઈ દુઃખ પડ્યું હોય, એના હગાવાલા આવ્યા હોય તો એને ઘરેથી ખાધા વિના જવા ન દે. એવો જે ભાવ છે એ ધનગૌરી માસીનો અને જલુ સાહેબનો છે. પણ હર્ષદભાઈ અને જયદીપભાઈનું મોઢું જોઈએ તો સીધે સીધા હર્ષદભાઈ અને જયદીપભાઈ યાદ ન આવે. હર્ષદભાઈને અને જયદીપભાઈને જોઈએ ને એટલે મોટા સાહેબ સીધા યાદ આવે. અને એની પ્રતિભા એ જયદીપભાઈમાં અને હર્ષદભાઈમાં છે, એ વારસો એણે જાળવી રાખ્યો છે. અને એટલે આવા રૂડા સરસ મજાના ધર્મ કાર્યની અંદર બે ભાઈઓ ખભે ખભો મિલાવી અને આ સરસ કાર્ય કરી રહ્યા છે. સોનલબેન, જાગૃતિબેન, આખે આખું દરેક સંસ્થાઓ, નાનામાં નાના કર્મચારી, પરિવાર, અને હું જે તમારી સામે બેઠો છું હાવ એક નાનો માણા, છેવાડાનું ગામડું, ગામમાં આખા દીમાં એકેય બસ ન આવે એવું ગામ, અને એવા માણાને જલુ સાહેબના માથે હાથ પડ્યા અને મને તારી દીધો હોય તો મારા માટે તો જલુ સાહેબ ભગવાન જેવા છે. એટલે એ કાર્યક્રમની અંદર મને અહીંયા બોલવાનો મોકો મળ્યો છે ત્યારે મા ભગવતીને પ્રાર્થના કરી અને આજના કાર્યક્રમની શરૂઆત કરીએ. તો અરજ કરાયા શક્તિ અબેયન ગરજ પડી છે જ મુગાડી, અરે અઠે માયાવીએ રૂપ તું આવડા દેવિયા વડેરા દેવ દાડી. અરજ કરા આવ શક્તિ અબેન ગરજ પડી છે એજમુ ગાઢી, અરે અઠેમાં આવી એ રૂપ તું આવડા દેવિયા વડેરા દેવ દાઢી. અને જૈબો પ્રદેશિયા દેશમાં જેથમાં દાખલા રક્ષા કર દેથ દેવી. અરે મનોરથ મહારા પૂરણ કર માવડી અને સદેવા મેહા સધૂતણી છેવી. હે માં, હે માં ભગવતી, હે માં શક્તિ, હે પાજોદના મંદિરવાળી માં, તારે અહીંયા આવવું હોય તો જલુ પરિવાર વતી હું આમંત્રણ આપું છું. માં, તારે આવવું હોય તો આમ તારે છાનું મનું નથી આયલું આવવાનું. માં, તારે આવવું હોય તો કઈ રીતે આવવાનું છે?
કે જલળે હારલો તેજમાં ઝુંડી અને લોબડી છીછરા હાથ મેં રખીએ, લોબડી છીછરા હાથ મેં રખીએ, પાઉં મેં ઝાંઝરા પાંચ કાળી, ડણક તો કહેરી ચણે ને ઢઢાળી, સોઈ તું સહાયતા કરે માં ચંડી. હે માં ભગવતી, આજ આ રીતે આવવું પડે. કારણ કે કિલોળા હાસકી ઉલ્લાસમે કરંતી અને ફરંતી ફૂદડી સોઈ ફેરા, આજ 84 ચારણા નહેલ નવેલા ચંડિકા ડારતી દહિતા તણા ડેરા. હે માં, હે શક્તિ માં, આજ તારે આ રીતે આવવું પડે. આજ હરિદ્વારના આ હોલની અંદર, નકળંગ ધામની અંદર માં તને અમે અરજ કરીએ છીએ, માં તું અહીંયા આવ. પણ માં તું છો ક્યાં? કે જોધપુર, ઉદયપુર, વિકાણુ, જહારા, થાહરે, વસીલે, ભોબ બ્રાજે. અરે કેતરા કરા વખાણ કિનિયાણી, આ કિરત વદત ગણી આજે, અને વધે જો કરલ્લા નામથા રોવડો ભૂતડા પ્રેતડા જાય ભાગી. એહડા વડીલ આઈ ધરા ઉભરા અને મુભરા હાથ ધરે માતા, તો ધુરંધર કારસિત કરે મન ધિયાજે ઉરાજે હમા પર વિઘ્નદાતા. અને દોઈ કર જોડી ખેતસી દાખવે અને અરજુ સુણીને આવ્યો અંબા, આજ મહાસધુ ચારણાન ફતેકર માવડી લોબડી પ્રસારે હાથ લંબા. હે માં, હે ભગવતી, આજ તારે આ રીતે આવવું પડે. આજ જલુ પરિવારની આ કથામાં પધારેલા તમામ મહેમાનો નું અહીંયા હું હાર્દિક સ્વાગત કરું છું અને મા ભગવતીને વિનંતી કરું છું કે આપણા બધાય ઉપર એના આશીર્વાદ વરસતા રહીએ. ત્યારે કાર્યક્રમની શરૂઆત કરીએ. ઘનઘોર જર તો હુજોર મારું મન, મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મારું મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે. મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મારું મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે.
સડક ગુબિય લુંબિય યંબા વાદળ મેવળ ચોવળ યમલ હાર મહેલિય લડ ગહેલિય નિર્જલન ચલન નળિયા યંત્ર ગાજ ગાજ કર દર યમન યાસર યો ભરી જજમાલ ન તુ તણ કુંવર યલણ સોઈ તણ નિરત સંભ યમુન સોઈ તણ નિરત સંભરિયા મોર મન ઘર જર તો યોર મારો મોર બની થન ઘટ કરે મન, મોર બની થન ઘટ કરે મન, મોર બની થન ઘાટ કરે મારું મન, મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે મન, મોર બની થન ઘાટ કરે. તો આવો રૂડો અવસર છે, આવો સરસ મજાનો કાર્યક્રમ અને કાર્યક્રમની શરૂઆતમાં ભગવતીની વંદનાથી આપણે કરી. હજી કાર્યક્રમ આપણે માણવાનો છે. તો હું ભાજોદ નિવાસી ભાઈ શ્રી વીરસિંહ રાઠોડને વિનંતી કરું કે તેઓ ગણેશ સ્થાપન કરી અને આજના સંતવાણીના કાર્યક્રમની શરૂઆત કરે અને પછી આપણે ડાયરાની મોજ કરીએ. ભાઈ શ્રી વીરસિંહ રાઠોડ જોરદાર તાલીઓથી આપણે વધાવીશું.
હું ઉપાડીશ, તમે લઈ લેજો. કાકાને બોલાવો તો ફોટો.
ફટાફટ બોલાવો, કાકાને બોલાવો. પાણી આવ્યું નહીં, પરબ લાગ્યું. અને આમ જુઓ, એમાં કોક મારા પપ્પાને ફોન કરો, આમાં ફોન કરે છે, મારામાં ન કરે.
કેવું રહ્યું સાહેબ? વાંધો ના, એવું છે. હું તો ખેંચી લેત, પણ મેં કીધું પછી સાહેબ કે ના ના, પણ હજી આ હળલ નહીં ગાય તો હું કલાક પછી પાછો બોલી શકું છું.
ડિક્કલ વિલન કયો મને વિડીયો કોલ કરે છે.
પાક ભલે, હા હા હા.